નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય હિન્દી વિષયની અંદર આપણો ચેપ્ટર નંબર બાર જે છે રાની, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે અમારી ચેનલ તમને પ્રથમ પરીક્ષાની અંદર તો લાભ થયો જ હશે અમારી ચેનલથી, પણ દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની અંદર પણ સો ટકા લાભ થવાનો છે. તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. જે જે નવા મિત્રો હશે અમને તો ખ્યાલ નહીં હોય, તો એ પણ મિત્રો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, તો તમને ભવિષ્યની અંદર સારો એવો લાભ થશે. તો જોઈએ પહેલો કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. સિમ્પલ છે, આપણે એક વાક્યની અંદર પ્રકરણમાંથી જવાબ આપવાના છે. પહેલો છે રાની કોણ સી સાહિત્યિક વિદ્યા હે? તો એની અંદર શું આવશે? રાની રેખાચિત્ર સાહિત્યિક વિદ્યા હે. આ મિત્રો શું છે? રેખાચિત્ર છે. બીજો, લેખિકા ને રાની કી અલાવા ઓર કોણ કોણ સે ચરિત્ર લીએ હે? તો એ આપણે જોવાનું છે. તો લેખકને રાની કે અલાવા રોઝી, રોઝી શાનું નામ છે? એક કુતિયાનું નામ છે. ઓર બીજો નિક્કી, એ કોનું નામ છે? એ એક નેવલા યાની કે નોળિયાનું નામ છે. એ ચરિત્ર લીએ હુએ હે. તો આપણા બે પ્રશ્નો સાચો જવાબ થઈ ગયો. જોઈ શકો છો તમે અને વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી લખી પણ શકો છો. આપણે પહેલા વિડીયો સંપૂર્ણ જોઈ લેવાનો છે, ધ્યાનથી સમજી લેવાનો છે, પછી તમને સ્વાધ્યાય લખવા આપ્યું હોય તો તમારે શાંતિથી લખવાનું છે. બાકી બેઠે બેઠો વિડીયો જોઈ જોઈને સ્ટોપ કરી કરીને બેઠે બેઠું કોપી પેસ્ટ નથી કરવાનું, પરંતુ આપણે ધ્યાનથી પહેલા સંપૂર્ણ શાંત મગજથી આખો સ્વાધ્યાયનો વિડીયો જોઈ લઈએ, જેથી કરીને આપણા મગજની અંદર સારા એવા પ્રશ્નો યાદ રહે, એના જવાબો યાદ રહે, પછી આપણે ધ્યાનથી લખીશું. ત્રીજો છે કે લડકોને સ્મૃતિ પત્ર में किस अन्याय की बात लिखी थी? तो लड़कों ने स्मृति पत्र में लिखा था जैसा अंग्रेज बच्चों के पास छोटा घोड़ा होता है वैसा अपने पास होना वह अन्याय की बात है। અને વિદ્યાર્થી મિત્રો, ખાસ અમારા ધોરણ નવ ના તમે વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. તો વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો, કારણ કે ધોરણ નવ ના આવનારે તમામ તમામ વિડીયોઝ, તમામે તમામ અપડેટ્સ તમને ધોરણ નવ ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર સૌપ્રથમ અને સચોટ રીતે મળી જશે સૌપ્રથમ. તો મિત્રો જોડાવાનું ભૂલતા નહીં અને તમારા બીજા મિત્રોને પણ તમે રેફરન્સ આપજો, જેથી કરીને તે પણ અમારી સાથે જોડાઈ શકે. બીજો જોઈએ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો તીન વાક્ય મેં લીખીએ. આ તમને પરીક્ષાની અંદર બે માર્ક્સમાં પૂછાય છે. તો જોઈએ આપણે પ્રશ્નો અને જવાબ. પહેલો છે કે રાની કે સાથ મિત્રતા સ્થાપિત કરને કે લીએ કેસે પ્રયાસ કિએ ગએ? તો એની અંદર આવશે કે ધીરે ધીરે રાની સે બચ્ચોં की નારાજગી દૂર હોને લગી, વે ઉસકી ગર્દન में झूलने लगे, उसके कानों और अयालों में फूल खोसने लगे, वे बिस्कुट और मिठाइयां खिलाने लगे। બીજો જોઈએ કે रानी की पीठ पर सवारी करने पर कौन सी दुर्घटना घटित हुई और क्यों हुई? તો એનો આપણે જવાબ જોઈએ તો एक बार महादेवी रानी के पीठ पर बैठी। उसी समय उनके भाई ने अपने हाथ की पतली संटी रानी के पैरों पर मारी, संटी यानी कि सोटी। इससे रानी बहुत तेज भागने लगी। महादेवी देर खुद को न संभाल सकी और नीचे गिर पड़ी। रानी तेज तेज से भागने लगी तो उस उस पे सवार जो महादेवी थी वो खुद को न संभाल पाई और वो ऊपर से गिर पड़ी। આગળ જઈએ, આગળ છે संटी लगने से रानी के स्वाभाविक पर चोट लगी थी और वह भागने लगी थी। આગળ જોઈએ ત્રીજો કે શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ મિત્રો અતિ મોસ્ટ ટાઈમ થઈ જાય છે. પરીક્ષાની અંદર તમારો શબ્દ સમૂહ તમને વ્યાકરણ વિભાગની અંદર સો ટકા પૂછાય છે, આ પાઠમાંથી પણ પૂછાઈ શકે છે. તો આપણે સ્વાધ્યાયનો તો સૌપ્રથમ તૈયાર કરી જ લેવાનું છે. જો કે જ્ઞાન में वृद्धि करने वाला तो उसे क्या कहते हैं? तो ज्ञान में वृद्धि करना करने वाला तो उसे कहते हैं हम ज्ञानवर्धक। બીજો જોઈએ કે बच्चे सरलता से कर सके ऐसी प्रवृत्तियां, जो बच्चे छोटे बच्चे भी सरलता से कर सके ऐसी प्रवृत्तियों को हम क्या कहते हैं? तो ऐसी प्रवृत्तियों को हम कहते हैं बाल सुलभ प्रवृत्तियां। क्या कहते हैं? बाल सुलभ प्रवृत्तियां। नेक्स्ट नेक्स्ट जो तीजो के घोड़े पर बैठकर की जाने वाली सवारी, तो घोड़े पर बैठकर की वाली की जाने वाली सवारी को क्या कहते हैं? घुड़सवारी कहते हैं। ऊंट पर बैठ कर बैठकर की जाने वाली सवारी को हम क्या कहेंगे? उसे हम ऊंट सवारी कहेंगे। ચોથો છે વિરુદ્ધાર્થી શબ્દ બતાવીએ. તમને વિરુદ્ધાર્થી શબ્દ આપેલો છે અને નીચે ચાર ઓપ્શન પણ આપેલા છે. એ ચાર ઓપ્શનમાંથી સાચો ઓપ્શન પસંદ કરી આપણે જવાબ આપવાનો છે. પરીક્ષાની અંદર તમને આવી રીતે ઓપ્શન નહીં આપેલા હોય, તમારે ડાયરેક્ટ જ વિરુદ્ધાર્થી શબ્દ આપવાના રહેશે. કયા છે અપરાધી? અપરાધી છે એકદમ સિમ્પલ. અપરાધીનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? અપરાધીનો વિરુદ્ધાર્થી શબ્દ થઈ જશે નિરપરાધી, જે આપણો રાઈટ આન્સર રહેશે. અને ધોરણ નવ ના તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર તમને જોવા મળી જશે, તો એ પણ તમે અચૂકથી જોજો. બીજા વિડીયો બીજા વિષયના વિડીયો પણ. બીજો છે પ્રસન્નતા. તો પ્રસન્નતા તો એનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? તો પ્રસન્નતાનો વિરુદ્ધાર્થી શબ્દ થઈ જશે અપ્રસન્નતા. અપ્રસન્નતા એ આપણો રાઈટ આન્સર રહેશે. તો હવે આપણે આગળ વધીએ. આગળ જોઈએ લાસ્ટમાં ત્રીજો ત્રીજો છે દંડ. દંડ એટલે મિત્રો શું થાય? તો દંડ એટલે આપણે ગુજરાતી ભાષાની અંદર સિમ્પલ કહીએ તો દંડ એટલે શિક્ષા. તો શિક્ષા, તો એનો મિત્રો વિરુદ્ધાર્થી શું થઈ જાય? પુરસ્કાર, પુરસ્કારિત. જોઈ શકો છો દંડ તો પુરસ્કાર, જે આપણો રાઈટ વિરુદ્ધાર્થી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય હિન્દી વિષયની અંદર ચેપ્ટર નંબર બાર જે છે રાની, સરસ મજાનું ચેપ્ટર છે. તો એનું આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય સોલ્યુશનનું સંપૂર્ણ વિડીયો જોઈ લીધો. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.